શહેરમાં વહેલી સવારે દારૂ જથ્થો ઘુસાડવાની લ્હાયમાં બુટલેગરે દારૂ ભરેલી કાર પલટી મારી દીધી. બુટલેગરે રસ્તા પર ચાલી રહેલ બે રાહદારીઓને પણ અડફેટમાં લઈ એક મોપેડ ચાલકને પણ અડફેટમાં લીધો હતો. આજરોજ વહેલી સવારે શહેરના છીપવાડ ગરનાળા નજીક એક લાલ કલરની ટાટા નેક્સન કાર નંબર GJ 15 CG 8634ના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બે રાહદારીઓને અને એક મોપેડ ચાલકને અડફેટમાં લેતા કાર રસ્તાની સાઈડ પર નીચે ઉતરી પડી હતી. ઘટનાની જાણ થતાં આજુબાજુના લોકો દોડી આવ્યા હતા, જ્યાં કારની અંદર દારૂનો જથ્થો હોય જેથી અકસ્માત સર્જી કાર ચાલક બુટલેગર કાર મૂકી ભાગી છૂટ્યો હતો. હાલ ઘટનાની જાણ થતાં વલસાડ પોલીસે તમામ ઘટનાને અંગે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
सागर. नहीं, आराम से लगा होगा, ऐसा नहीं, पर अभी पता नहीं चलेगा क्या जगह लगा होगा।